તણા તો મને મોમાને ઘેર જઈ આવું ને ડોશીને હમણાં લઈ આવું ને વરસાદ ના લઈ આવું. શરવણ બોલાવા દે એટલે જો બે જણા જઈએ. એ શરવણ
હા,
લે હેડ હેડ તૈયાર થઈ જા હેડજી, તાર મોમાને ઘેર જઈને આવરા.
તમે તો કાલ કાલ જવાનું નતા યાર.
અલ્યા કાલ કહેતો તો પણ આ વના અમે નજર પડી. આ તો સાહેબ લખી ગયા હતા ને, આ કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, એટલે હાલ ને હાલ જ કરી આવું છે. હેડ વિચાર બદલી નાખો, હાલ ના હાલો સંપલ પહેરી.
હેડો. હા પડ્યો.
હા
કાકા ઉભા રહો.
શું છે, શું કરવું છે?
સંદેશ
અલ્યા હાલ નહીં જાવું હેડ, નહીં વાટે જાજી.
તમે નતા કહેતા કલ કરે છો આજ કર આજ કર અબ.
અલ્યા એવું કોઈ કેવું નહીં હેડ ને, તું તો સિરિયસ લઈ લેશી. તો તો સાહેબ લખી ગયા હતા હેડ.
હારું હેડો.
હા ગાડી આવે લ્યા, ગાડી આવે હમણાં ભરા. બસ ડેપુ બસ ડેપુ
લઈ જાઓ
લઈ જા. એ આ ઠેલો લઈ લે કે
જોડો કાકા, માં જોડે જ રહે.
પણ જોડે રાત ખોળામાં રાખ કે માથા પર મેલ લે કે
કાકા માથા પર ના રહે માટે વાત કરો છો.
પતા હોય વચમાં કોકને બેહવા દે કે પણ બે જણા છો પતા આ ખોળા પર તું લઈ લે કે
પણ બેસી જાઓ કાકા, જગ્યા છોકરાને ખોળા લઈ રહ્યો. એટલી બધી જગ્યા જોતી પાછળ જતા રહો, ખાલી પડ્યું.
લ્યા નેના મોઢે ચપ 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 તો કરે છે બલ્યારા રાખો મેલ્યો હમણાં.
કાકા અત્યારે છે ને હું હારા કોમે હેડ્યું, છોડી દવા હેડ્યું.
એટલે આ સોળી તો જોયેલી જ છે, તને કોઈ સોળી ગમાડશે નહીં.
ભાઈ, તું ઠેલો લઈ રે ને યાર, ધીરે મેલ લે ભાઈ. અમે બે જતા દરવાજો આપી દે.
મારા વળશે સી જ્યાં ચકડા ને ચેવડા ચેવડા ઠેલા ને પેલા ગાડીયામાં લઈ લઈને સમજ્યા આવે છે. એટલે ઓમ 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 બેસ કે ભેળું આ છોકરાને હમો બેહવા દે.
કાકા શું રખવા કરી કરી કરો તમે તો
એટલે આવજે રહો હમણાં.
બેઠા હતા તમે કંટાળો લેવા આવો છો,
સનો કંટાળો લેવરાયો હતો તાણી.
કંટાળો લેવડાવો છો ને વાત કરો. તમારી ઉંમર જોઈને કોઈ બોલતા નહીં એટલે તમે માથે ચડી જશો સીધા.
એટલે શેપ શેપ કરે છે અત્યારે કંટાળો ચેક ને લવરાવે છે.
અત્યારે હું હારા કોમે હેડ્યો એટલે હું વધારે નહીં બોલતો. આટલી ગળા કોઈનું ગમતો નહીં, આટલી ગળા વાત કરો. હું
ચોકણ વાળી તીરથ કરવા જોઈ છે.
સોળી જોવા જઉં છું. હું
ત્યાં તારું ડપણ તો જોતું છે ને, કોઈ સોડી ગમાડે એવી લાગે છે નહીં.
આટલો જ રૂપાળો છું
ફૂલ ધરે છે.
તાણી.
બે છે હાથ લઈ લેવાથી
કાકા આજ તો રહે વાત કરો, છેલ્લો ભય પડતો થાય છે ચડી.
પૂંઠમ બડાકો કર્યો. બે રે સોનું મોન કમણ બે
કાકા બસ સ્ટેન્ડ આવી ગયું.
ઉતર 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 ઉતર. શરવણ, તું બેસ, હું હાલ બસનું પૂછીને આવું.
હા
હા, પાછો આતો નહીં જોય.
હા હા.
હા, બે જા.
એમાં કાકો જોઈએ કેટલી વાર કરી લઈ જાની સાહેબ જોડે.
છોકરો તો ગયો મારો ઓળશ્યો તો હેડી નીકળ્યો હું.
જો તું
આ હોય છોકરું એક ભૂત જોઈ તું
છોકરો બેઠો તો કઈ નો, પણ હવે કે ચી બાજુ ખબર નહીં હવે.
હમણાં નીકળી ગયો. મતલબ બેહાની બસનું પૂછવા ગયો હતો. મારે કે હમણાં સટકી ગયું ભાડે નહીં
એટલે ભાર્યું તો ખરી, પણ ચી બાજુ ભાઈ મને નહીં ખબર.
કેટલા નીકળી ગયો છે. અરે ભાઈ, ચાંદના ઉભા તમે
ઓ લગભગ કલાકથી ઉભો.
અરે છોકરો નીકળે છે કે
ના હવે કોઈ છોકરું જોયું નહીં મેં.
એટલે છોકરું ખોઈ ગયું, મારે ચડતું જ નહીં.
ચેવડું હતું?
આવડો જ છે.
એટલે ચોકડ ખોવાનું બસ સ્ટેન્ડમાં?
એટલે ડેપો બેહારી ને બસ નું પૂછવા જો એટલી વાર થઈ છે.
એટલે આ ભલા આદમી છોકરા નજરની મેલી જવરાય તમારે?
ભાઈ યાર પીણે બેહારે તો મગજ ચોય નહીં જાય, ચો હમણાં ખસી ગયો
હાર તો એક કામ કરો, આપણો કોઈ નજીક પોલીસ સ્ટેશન છે, એ તમે ફરિયાદ નોંધાઈ દો તો થોડી પોલીસ મદદ કરશે તમને.
ઓય છે.
આ હોય નજીક હોય લગી લગભગ કિલોમીટર જેવું છે, નહીં બધા.
હારો હારો, આભાર તમારો હો.
હો, જો જલ્દી જાઓ ફટોફટ.
એટલે બોલતા છોકરું કેમ રોવે?
જીરો શી ખબર પૂછ કે
હા, શું થયું બકા?
માપો બસ બસ સ્ટેશનમાંથી ચડતા જ નહીં.
તારા પપ્પા નહીં ચડતા?
ના
તારા ઉપર નંબર યાદ હતા ને?
ના,
ચિયા ગામનો ઈ?
ના, ખબર જ નહીં, ખબર નહીં.
હમ બધા હવે શું કરશું લે?
પેલો ફોટા પાડીને મેલ લે વોટ્સઅપમાં કે ભાઈ આ બાળક ખોવાયેલ છે, આમ પાટણ બસ સ્ટેન્ડમાં છે, અહીં લઈ જાઓ.
હા, એટલે બકા
શું થયું ભાઈ?
આ છોકરું ખોવાઈ ગયું.
શું હોય બસ સ્ટેન્ડમાં બકા?
એન પપ્પા મેલી ને એન પપ્પા બે જુદા થઈ ગયા,
તે ચિયા ગોમને નામ નહીં લેતો?
ગોમનું નામ ખબર નહીં.
તાર પપ્પાનો મોબાઈલ નંબર યાદ હે?
નહીં ખબર.
તારે પેલા સ્કૂલમાંથી નાના છોકરાના આધાર કાર્ડ કાઢતા હોય ખબર હે?
હા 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 હા,
તારા આધાર કાર્ડ હે? હા, તો ભાઈ ફોટા પાડવાની ચો જરૂર હે યાર? આધાર કાર્ડ પેલા અંગૂઠો મરાઈ દઈએ, આખું એડ્રેસ ખબર પડી જાય આવવાને.
ફોટાથી યાર ચડી જાય તરત.
એટલે ફોટા વોટ્સઅપમાં ભરતા ભરતા જાય અમુક તો ભાઈ છોકરું ઘેર મળી જાય ને તો એનું ઈ ઘડીએ ઘડીએ રિટર્ન કરે. આ છોકરું ખોવાયેલું હોય આમ દસ વાર સુધી પાંચ વાર સુધી એનો એ ફોટો ફરે જતો હોય. આ ખાલી અંગૂઠો મરાઈએ ને આપણે આધાર કાર્ડમાં તો એનું આખું એડ્રેસ બહાર આવી જાય.
હા હા, ચોકણ જો અંગૂઠો મારા ચોકણ મારવાનો.
હોય હા, હું લઈ દઉં હેડ. તમે મારી મદદ કરશો આપડે?
ના અમારે મોડું થાય ભાઈ, અમે હેડીએ, અમારે મોડું.
હા, હેડ બકા, મારા ગાડે કરે નો બકા, તારા પપ્પા તને મળી જાય.
એ ભાઈ વાત કહું, તમે લઈને આવી દે આ ચોકણ જઈને સિક્કો મરાય.
એટલે આવડી મોટી સિટી એ નજીકનું આધાર સેન્ટર નહીં હોય? કોઈ બી આધાર સેન્ટર હોય ને એ તમે અંગૂઠો વાનો અંગૂઠો આપણે મરાઈએ ને એટલે એનું આખું એડ્રેસ ખુલી જાય.
હા
એનું નામ હોય, એના પપ્પાનું નામ હોય અને ચિયા ગામનો હોય, બધું એડ્રેસ ખુલી જાય.
એવું હોય.
એ ખાલી ભાઈ જાહેરાત જ આલવાની હોય એટલે ભાઈ આવીને તો લઈ જાય બાળકને. ફોટા પાડવાથી જલ્દી હાથમાં ના આવે અને હાથમાં આવી જાય પછી પાંચ વાર સુધી તો ફોટા ઘૂમે જતા હોય, આ બાળક ખોવાયેલું હોય ખોવાયેલું હોય.
અરે ભાઈ આ તો અમે તો જોયેલું એટલે હાર હોર તને લઈ જાઓ, અમે જઈએ.
ઓય, સિદ્ધપુર ચોકડી જવું હોય, એ પેલું આધાર સેન્ટર હશે.
હાડો હાડો. ઓ ઓ ઓફિસે લઈ દઉં તમારે. હાડો શેઠ.
હા હા, તો એ ઉતારજે હો.
હાડો બે જાઓ.
તો કણ આધાર સેન્ટર જોયું તમે?
પેલી ઓફિસ રહી ને અધેર.
આ સાયબર કાફે, સાયબર કાફે લખેલું છે.
હા, એરી એરી. હા, એરી એરી.
કેટલું ભાડું જવાનું?
જવાનું વીસ રૂપિયા હોય તો.
રમણજી નામ તારો? આ તો બધું આખું એડ્રેસ આવી ગયું તારું. આ તારા અંગૂઠો માર્યો ને, આ તારો ગોમ, તારા પપ્પાનું નામ, તારા પપ્પાના પપ્પાનું નામ, બધું કમ્પ્લીટ આવી ગયું. હવે તો ચિંતા ના કરતા, તો તારે ઘર સુધી મૂકી દઉં હો. શું કીધું? ગભરાય ને તું તાર.
ભાઈ ગભરાય નહીં, જો પોલીસની તે જોઈન કરી છે, ફોટો આવે, પોલીસ પતાળમાં નહીં છોડે.
પોલીસમાં લખાઈને આવ્યો.
ભાઈ તાર પોલીસ દુનિયાના છેડે છે તો ગોતીને ઘેર લાગે, હેટવા ના હોય અમો અને ધડી જાય.
એટલે ભાઈ શું છે, શું છે આ બધું? શેની માથાકૂટ છે?
ઓયને બહાર ગયા હતા, છોકરા ભૂલીને આવ્યા છે, છોકરો ખોઈને આવ્યા છે.
એટલે આ પણ આવું તાન તમારું ચો મગજ જતું રહ્યું હતું કે આવું રીતનું ખોઈને આયા છો?
પણ બે મિનિટ એક પેલા ડેપો બેહારી જો બસ નું પૂછવા એમ જ ચોક આગા પાછો થઈ ગયો છે.
આ તે પોલીસની જોઈન બધી કરી
લખાઈને આવ્યો પોલીસમાં.
એટલે ગભરાય નહીં હવે ને હેડ મલકમાં છે ખોળી લાવશે અને યાટે દાડો ના વળે. યાટે શું કરો?
બકા તને ખબર આ રસ્તો ને કોકને પૂછ્યું હોત તો ભાઈ
આમાં ખબર પેલ પેલો રે અમા ગલ્લો.
પે આ ગલ્લો રે કર ને.
હા, ઈ કણે.
સારું હેડ.
યાટીને બેઠા હાટે દાડો ના વળે અને આપણે હેડ હું ગાડી વાળાને ફોન કરું. એટલે આ આવ્યો છોકરો.
હવે આઈ ગયો લ્યા, જોતો તો આટલે કરે.
તમે મને મીટિંગ જો જતા રહેતા.
અલ્યા મિનિટ નતો જો બધું બસ ની ખબર કાઢતા કાઢતા તું ચો સટકી ગયો તો ભલા આદમી. હે લે રોઈ ને સોદર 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 રોઈ રોઈ ને.
હેડો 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 હેડો, હવે આવી ગયો, હવે હેડો હેડો ઘરમાં હેડો, આવી ગયો ઘેર.
હવે આવી ગયો છે ને ઘેર, બસ તાણે
હા એટલે હું તો આ ગાધો નહીં કે પાણી પીધું નહીં કે.
હેડો હેડો હવે ઘેર.
એને ખવડાવો ધરાઈ.
બે બે રોઈ રોઈ સોદર હેડ.
ઓય
આવો બે હેડ. કેટલો ભેળો થયો તમને?
આ બસ સ્ટેન્ડમાં રોજ આવતો હતો, બે દાણા ફોટા પાડતા હતા.
બસ સ્ટેન્ડમાં જ અહીંયા જ હતો.
ઓવે, એટલે કે પેલા વોટ્સઅપમાં મેલ્યો હતો કે મળી જાય ને એવું બધું. પછી હું પેલું આધાર કાર્ડ વાને ઘટાયેલું પૂછ્યું, મેં કીધું આધાર કાર્ડ ઘટાયેલું હોય એટલે કે હોવે. પછી આધાર પેલા આધાર કાર્ડ ને ઓફિસર જઈને અંગૂઠો મરાય એટલે આખું એડ્રેસ ખુલ્યું હરે ને એના ફોટો બધું.
આધાર કાર્ડ તો છે, આનું કઢાયેલું છે.
હા, એટલે ઝેરોક્ષ કઢાઈ ભાઈ એડ્રેસ ઉપર મેલી ગયો હું.
હા લ્યો, આધાર કાર્ડ કઢાયું તો લ્યો, મેં મેળ આવી ગયો લ્યો. વાંધો તો કઈનું કઢાયું તું મેં છે.
નાસ્તો તો કરાયો મેં બજારમાં,
હું એ ડેપોમાં જ હમણાં બપોરે બધી ડેપોમાં જ વળીઓ ખોળ્યો છો બધે, પણ મને નજરે જ પડ્યો નહીં. પણ કંટાળી કંટાળી હું આવતો રહ્યો પોલીસ સ્ટેશનમાં લખાઈને નામ બધું લખાઈને લખાઈને રિપોર્ટ લખાઈને જ આવ્યો.
રિપોર્ટ લખાયો છે તો ભાઈ પોલીસ સ્ટેશનમાં કહી દેજો કે મળી ગયો એમ.
હા એ તો હું કેમેરા દે.
હા, તો હું પેલા વોટ્સઅપમાં ફોટા પાડવા પાડતા હતા તે પછી એમાં સારું એ મળી જાય છોકરું તો. પણ અમારે એક ફેર કેવું થયું હતું, મારા ભાઈનો છોકરો નાનો બીજા ભણા બરોબર, હવે મેળામાં ખોવાઈ ગયો. તે મેળામાં ખોવાઈ ગયો, બે કલાક મેળામાં હોજો ધડ્યો નહીં. પછી ઘેર આવ્યા ને એટલે એનો ફોટો પાસપોર્ટ કોપી પડી હતી ને એનો ફોટો પાડ્યો અને મોબાઈલ નંબર લખ્યો અને અમારા ઘરનું એડ્રેસ લખ્યું અને વોટ્સઅપમાં મેલ દીધો ફરતો.
ઓય હા
એટલે વોટ્સઅપમાં જેવો ફોટો એનો મેલ્યો ને કલાકમાં તો મળી ગયો છોકરો બરોબર.
હા
પણ એ ચેડથી ઉપાધિ ચી દે, પેલો ફોટો ફરતો થઈ ગયો.
ઓ
એટલે જાણ અમે નિહાળ મેલા ને એટલે ગમે તેમ ગમે તે ફોન કરે કે તમારું છોકરું હોય કણ આવીને લઈ દો ને, તો કંટાળીને રહ્યો નંબરે બંધ કરી દીધો.
હા, એ તો ઘડી ઘડી રાખવા લેવડાવે, બધાને નજરે પડે એટલા બધા ફોન કરે.
ઓવે બોલો, નંબરે બંધ કરી દીધો તોય પાછા નંબર બંધ કર્યો ને એટલે હવે તો એમાંય વધારે ઉપાધિ થઈ. જેવું નિહાળ થાય ને એવું આમ તો ફોને કરતા ને હવે તો ફોન પેલો લાગે ને એટલે સીધું નિહાળ થાય તો ઘેર આવીને મેલી દો. એ બોલો શું કરવાનું, ભણવાની મુશ્કેલી થઈ ગઈ આમાં આમાં તો.
હા હા, પણ એ એમાં તકલીફ તો થાય કે આ આધાર કાર્ડ નું સારું કર્યું તમે લ્યો.
એટલે આધાર કાર્ડ જેના ના હોય ને એના તમારે બીજા છોકરાને ભણતા હોય એમ કહી દેજો કઢાઈ દે આધાર કાર્ડ.
ના ના સાચી વાત છે. મેં તો આ બધાને મહેલામાં બધાને કહું છું, જ્યાં બધા છોકરાને કઢાઈ દેવરાય, ઘણા ખરા કોઈ બાકી જ રહેશે નહીં.
આધાર કાર્ડ બહુ જરૂરી. આધાર કાર્ડ તો અંગૂઠો આપણે મારીએ ને એટલે તરત આખું એડ્રેસ ખુલી જાય.
ના ના પણ સાચું લ્યો, આધાર કાર્ડ હતું ત્યાં ઠેઠ તમે ઘેર ઠેઠ આયા કે નહીં, બધું મળી રહે.
એટલે તમને કહું કોઈ બી હોય ને તો છોકરાને આધાર કાર્ડ કઢાવવું બહુ જરૂરી છે.
હા હા બરોબર છે, એ સારું છે, એ છે તાણે તો આ બધું કામ થઈ ગયું. લ્યો કોણ કામ કહેવરાય.
હા, અને અત્યારે અત્યારે કેવું ખબર, બાળ મંદિરમાં તમારું છોકરું બાળ મંદિરમાં જતું હોય ને તો એનું આધાર કાર્ડ તો નીકળે જ.
હા
ભાઈ આ તો પાકું સબૂત છે, અસલ સરકારી સબૂત આવ્યું
તાણી
ખરો સાચી વાત છે.
કહેવરાય.
હાજી, આ તો રખાય.
લ્યો હું જવું હાડો તાણ બે હો કાકા.
એટલે ના જવરા ભલા હમણાં બેહો, રોટલા બીજા ખાઈ જો.
ના ના, મારે નાઇટમાં જવાનું પાછું.
એટલે આ ભલા આદમી તમે તો ભગવાન રૂપે આયા છો, મારા તો લઈને આયા છો, બેહો ચા પાણી કરી દો.
ના ના, એવું કશું ના હોય, મારે રાતના નાઇટમાં જવાનું હોય એટલે તો ટાઈમ થઈ ગયો.
એમ એટલે બેઠા હોય તો સારું હતું.
બેહો તમે તારો.